નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાગરા તાલુકાના ભેંસલી ગામે આવેલ રાહત પાર્ક સ્થિત એક મેડિકલ સ્ટોરમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. ગત મોડી રાત્રે પાંચ જેટલા તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ એક મેડિકલ સ્ટોરનું શટર તોડી અંદર પ્રવેશ કરી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જોકે મેડિકલ સ્ટોરમાં કામ કરતો વ્યક્તિ અંદર સૂતો હોય જેથી તસ્કરો ચોરી કર્યા વિના ભાગી ગયા હતા. ચોરોની તમામ કરતૂત મેડિકલ સ્ટોરમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.